સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાયણ ખાતે રેલવે સ્ટેશનને લગતા પ્રશ્નો અને પૂર્વ વિસ્તારના પ્રજાની અવરજવર માટે અંડરગ્રાઉન્ડ પાસ બનાવવાની માંગ કરવામાં આવી હતી. આ પાસ બનાવવાનું જે કહેવામાં આવ્યું છે તે દર્શન નાયકે, ત્યારે જાણીએ દર્શન નાયક આ બાબતે શું કહી રહ્યા છે. સુરત જિલ્લા પંચાયતના માજી સભ્ય અને સહકારી આગેવાન દર્શન નાયકે સુરતના સાંસદ અને હાલમાં જ ભારત સરકારના રાજ્ય કક્ષાના રેલ અને ટેક્સટાઇલ મંત્રી બનેલા દર્શનાબેન જરદોશને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. જેમાં તેઓએ જણાવ્યું હતું કે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાયણ ગામ ખાતે રેલવે સ્ટેશન લગતા અનેક પ્રશ્નો છે, જેનું તાત્કાલિક નિવારણ લાવવાની માંગ સાથે પૂર્વ વિસ્તારના પ્રજાની અવરજવર માટે અંડરગ્રાઉન્ડ પાસ બનાવવાની માંગ કરાઈ હતી. સાંભળો શું કહે છે દર્શન નાયક.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકા ખાતે સાયણ રેલવે સ્ટેશન આવેલું છે અને સાયણ રેલવે સ્ટેશનની વર્ષો જૂની ઘણી પડતર માંગણીઓ છે અને સાયણની આજુબાજુના 30થી 40 ગામના લોકોનો અને કામરેજ તાલુકાના 6થી 7 ગામના લોકોનો એ મુંબઈ હોય, સુરત હોય, વડોદરા હોય, ભરૂચ હોય કે અન્ય જગ્યાએ સાયણ રેલવે સ્ટેશન મારફતથી વ્યવહાર ચાલે છે અને સાયણની આજુબાજુમાં લાખોની સંખ્યાની વસ્તીઓ આવેલી છે. ધીરે ધીરે સાયણ હોય, ડેલાળ હોય, સિવાણ હોય અને આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીયલ મોટા પ્રમાણમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર ધરાવે છે. અસંખ્ય પરપ્રાંતીય લોકો આ વિસ્તારમાં વસે છે. સાયણ ખાતે સાયણ સુગર ફેક્ટરી હોય, સ્કૂલો હોય અને કામરેજ તાલુકાના આ ગામોમાં પણ મોટા પ્રમાણમાં સ્કૂલો અને બીજા પરપ્રાંતીયના લોકો મોટા પ્રમાણમાં વસે છે. સાયણ રેલવે સ્ટેશન ખાતે જે રીતે અગાઉના સમયમાં ઓવરબ્રિજ બનાવવાના કારણે પૂર્વ વિસ્તારના લોકોનો વ્યવહાર જે હતો તે બંધ થવામાં આવ્યો છે અને 70 ફૂટનું મોટું ઓવરફીટ બ્રિજ બનાવવામાં આવ્યો છે. એનો કોઈ પ્રકારનો અવર જવર થતી નથી. આના કારણે પૂર્વ વિસ્તારના અસંખ્ય લોકો આનાથી સમસ્યાથી પીડાય છે. આ અનુસંધાનમાં અંડરપાસ બનાવવામાં આવે અને સાયણ ખાતે રેલવે સ્ટેશન ઉપર જે રીતે પ્લેટફોર્મની ઉપર શેડ બનાવવામાં આવે છે એનું વિસ્તૃતીકરણ કરવામાં આવે, અન્ય બીજી સુવિધા આપવામાં આવે અને ખાસ કરીને પરપ્રાંતીય લોકોની વસ્તીના અનુસંધાનમાં મોટી સુપરફાસ્ટ ટ્રેનો અને અન્ય ફાસ્ટ ટ્રેનોનો પણ સ્ટોપેજ આપવામાં આવે. અને આ વિસ્તારમાં છેલ્લા 15 વર્ષથી સંસદ સભ્ય અને હાલના રેલ મંત્રી દર્શનાબેન જરદોશ જે અહીંયાથી પ્રતિનિધિત્વ કરે છે અને ઘણા સમયની આ પડતર માંગણીઓ છે. એટલે સાયણ અને આજુબાજુના લોકોની લાગણી, પરપ્રાંતીયના લોકોની લાગણી અને ઇન્ડસ્ટ્રીયલનો વિકાસ થાય અને સુરતની આજુબાજુમાં આવેલું આ સાયણ રેલવે સ્ટેશન જો વધારે વિકાસ કરવામાં મંત્રીશ્રી ધ્યાન આપે તો આવનારા દિવસોમાં સુરત રેલવે સ્ટેશન ઉપર ભારણ ઓછું થાય અને લોકોનો પણ સુરત સુધીનો જે ધક્કો છે ધક્કો ઓછો થાય. આ અનુસંધાનમાં મેં પત્ર લખીને એક લાગણી અને માંગણી વ્યક્ત કરી છે. આ તમામ સાયણ રેલવે સ્ટેશનની સુવિધાઓ પ્રાપ્ત થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
સુરતના જ સાંસદ દર્શનાબેન જરદોશ કેન્દ્રીય રાજ્ય કક્ષાના રેલ રાજ્યમંત્રી બન્યા હોય તો સુરત જિલ્લાના સાયણ ગામના રેલવેને લગતા પ્રશ્નોનું નિરાકરણ આવશે કે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.